ફળભુંજા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ ખાતે પત્રકારો દ્વારા મોટિવેશનલ સેમિનાર યોજાયો. પાછલા સાત વર્ષથી ઉડાન મોટિવેશનલ ગ્રુપ અને ડોક્ટર બિંદેશ્વરી શાહની ટીમ દ્વારા સોનગઢ તાલુકા આદિવાસી વિસ્તારની શાળામાં બોર્ડની પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓને મોટિવેટ કરાય છે. બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પોતાના મા બાપના સંઘર્ષને યાદ કરી પ્રયત્ન કરો, કારણ કે પ્રયત્ન કરવાવાળાની કોઈ દિવસ હાર નથી થતી કહી પ્રોત્સાહિત કરવામાં આવ્યું. શાળાના આચાર્ય ભૂપેન્દ્રભાઈ વસાવા અને તમામ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ તૈયારી બાળકોને બોર્ડમાં સફળ થવામાં મદદ કરશે એવો વિશ્વાસ વ્યક્ત કરાયો. બાળકોએ શિક્ષકો સાથે પત્રકારોનો પણ પ્રોત્સાહિત કરવા બદલ આભાર વ્યક્ત કર્યો.
પૈસા બચાવતા જોયા છે, હા કે ના? તો મિત્રો, તમે તો કોઈ દિવસ ફેલ થવા જ નહીં જોઈએ. જે વ્યક્તિએ પોતાના મા બાપને સંઘર્ષ કરતા જોયા હોય, મહેનત કરતા જોયા હોય, એને તો ખબર હોવી જોઈએ કે જે કન્ડિશનમાં મારા મા બાપ મને ભણાવી રહ્યા છે એ કન્ડિશનમાં હું એમને જીવન કાઢવા નહીં દઉં, એમના સારા દિવસ હું લાવીશ. પેપર મારા માટે નથી, મારા મા બાપના પરસેવા માટે છે. આ પેપર મારા માટે નથી, મારા મા બાપના પરસેવા માટે છે. બાપે સૂરજ નીચે ઊભા રહીને જે કમાયું, બાપે સૂરજના નીચે ઊભા રહીને જે કમાયું, માએ રાતે જાગીને જે બચાવ્યું, માએ રાતે જાગીને જે બચાવ્યું, એ બધું આજે મારી કલમ પૂછે છે, તું તૈયાર છે ને? એ બધું મારી કલમ આજે પૂછે છે, તું તૈયાર છે ને? બોલો, તૈયાર છો કે નહીં? હા કે ના? હા કે ના? બોર્ડની પરીક્ષામાં પાસ થશું, હા કે ના? રિઝલ્ટ લાવીશું સો ટકા, હા કે ના? જીવનમાં પૈસાવાળા બનીને બતાવીશું, હા કે ના? માલિક થવું છે કે મજૂર? માલિક થવું છે કે મજૂર? એક દિવસ પૈસાવાળા થઈને બતાવીશું, હા કે ના? ભલે ગરીબના ઘરમાં જન્મ્યા છે પણ ગરીબ થઈને મરશું નહીં, હા કે ના? સો ટકા. તો વગાડો જોરદાર તાળી એકવાર પોતાનું નામ. જી, આપનું નામ?
સાહિલ મુકેશ.
સાહિલભાઈ, કઈ સ્કૂલનું નામ?
નામ પ્રગતિમાં ભડુંજા.
સાહિલભાઈ, આખા વર્ષ દરમિયાન શાળાએ તમને કેવી તૈયારી કરાવી?
પહેલાંથી પેપર સોલ્યુશન કરે છે અને સપોર્ટ કરે છે.
શાળાના તમામ શિક્ષકોના આચાર્ય વિશે શું કહેશો? બધા કેવા છે?
સારા છે અને સપોર્ટ કરે છે.
તમે ભવિષ્યમાં શું બનવા માંગો છો? પોલીસ બનવા માંગો છો. તમારા મા બાપ શું કરે છે?
ખેતી.
ખેતી કામ કરે છે. આજે પત્રકારો જે સેમિનાર યોજ્યો એનાથી પરીક્ષાનો ભય તમારો દૂર થયો? તમારા જેવા તમામ વિદ્યાર્થીનું શું કહેવા માંગો છો પરીક્ષા માટે? All the best, thank you. તમને પણ ઓલ the best.
જી, આપનો પરિચય?
મારું નામ બ્લેસી કુમારી સંદીપભાઈ ગામિત છે. હું ધોરણ દસમાં ભણું છું. ગામ ફળભુંજા છે મારું.
શાળાનું નામ?
જ્ઞાન પ્રબોધનિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય, ફળભુંજા.
આ શાળાના તમામ શિક્ષક અને આચાર્ય આખું વર્ષ દરમિયાન આપને કેવી તૈયારી કરાવી?
અમને બધી સારી તૈયારી કરી છે, પેપર રાઇટિંગ કરાવે છે. ગયા બે ત્રણ વર્ષ પહેલાંના પેપરોનું સોલ્યુશન કરાવીને અમને તેનું રિવિઝન કરાવે છે.
અહીંયા બધી જે સુવિધાઓ છે, પ્રાથમિક સુવિધાઓ, એ બધું તમને સારી મળે છે?
હા, સારી મળે.
શિક્ષકો બધા સપોર્ટિવ છે?
હા.
આચાર્ય સર વિશે શું કહેશો?
એ અમને દરરોજ કંઈ ને કંઈ પરીક્ષાલક્ષી કંઈ બી સૂચના આપે છે, અમને મોટિવેટ કરે છે.
આજે પત્રકારો દ્વારા જે સેમિનાર યોજવામાં આવ્યો તે અંગે આપ શું કહેશો?
એ લોકોએ અમારે જેટલો પણ ડર હતો, મનમાં ભય હતો, તે અમને દૂર કર્યો અને અમને સારી સલાહ આપી.
તમને લાગે છે તમે બોર્ડની પરીક્ષામાં સો ટકા પાસ થશો?
હા.
આ શાળાના તમામ વિદ્યાર્થીઓ પાસ થઈ જાય એવું લાગે છે તમને?
હા, કેમ કે
તમે ભવિષ્યમાં શું બનવા માંગો છો?
હું ભવિષ્યમાં એક શિક્ષક બનવા માંગુ છું અને મારા દ્વારા બીજા બાળકોનું કંઈ સારું ભવિષ્ય બને એની મારી ઈચ્છા છે.
જી, best of luck.
Thank you.